નમસ્કાર, અસલામ વાલેકુમ, કેમ છો? હું છું સિતાબ કાદરી. આપ અત્યારે જોઈ રહ્યા છો Voice of India News channel. પહેલાં તો આપને કહી દઉં કે 1.4 મિલિયન સુધી આપ સૌના સહકારથી હું પહોંચ્યો છું અને આજે એક નવા અધ્યાયનો અહીંયા શુભારંભ થયો છે. એસએસ ડોક્યુમેન્ટ્સ ઈ સ્ટેમ્પ વેન્ડર, સાકિરભાઈ સલાટ, કે જેમણે મહાજન કોમ્પ્લેક્સ, એટલે કે શહેરના બિલકુલ મધ્યમાં સૌને પણ નજદીક પડે એ રીતના શ્રી આર્કેડના અંદર ઉપરના ભાગે એસએસ કોમ્પ્યુટર ડોક્યુમેન્ટ્સ ઈ સ્ટેમ્પ વેન્ડરનો કાર્યનો શુભારંભ કર્યો હતો. આજે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાકિરભાઈએ 1993થી કાર્યનો શુભારંભ કર્યો હતો. તેમણે સિવિલ એન્જિનિયરિંગ નાસિકમાં પૂર્ણ કરીને આ કાર્ય શરૂઆત કરી હતી અને પાલનપુર સિલ્વર આર્કેડ મહાજન ખાતે આજે એનો શુભારંભ થયો છે, જેમાં કોમ્પ્યુટર દ્વારા દરેક દસ્તાવેજ, બાનાખત, પાવર ઓફ એટર્ની, will તથા સ્ટેમ્પ વેન્ડર પણ હવે દૂર જવાની જરૂર નથી. આપણા બિલકુલ નજીકમાં જ હવે સાકિરભાઈ સલાટ આપણને દરેક જાતની આપણને સલાહ સહિત એસએસ ડોક્યુમેન્ટ્સના આધારે તમામ આપણને ચીજ વસ્તુઓ પૂરી પાડશે અને આપણને ગાઈડન્સ પણ અહીંથી સારું જોવા મળશે. એક નવા શુભારંભ, એમને ખૂબ ખૂબ અભિનંદન. લોકોએ પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને તેમને આજે આટલી બધી જનસંખ્યા આવી એના પરથી જ લાગે છે કે સાકિરભાઈ એક મિલનસાર, હસમુખા સ્વભાવના છે. તેમના કારણે આજે મોટી સંખ્યામાં લોકો રવિવારનો દિવસ હોવા છતાં પણ તમામ કાર્યક્રમો મૂકીને તેમના આ કાર્યાલયના શુભારંભમાં આજે અહીંયા પહોંચ્યા છે. હવે એસએસ ડોક્યુમેન્ટ્સ ઈ સ્ટેમ્પ પર વેન્ડરથી આપણને ઘણા બધા લાભ બિલકુલ અહીંથી જ આપણને મળશે અને તમામે તમામ કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમથી જ કામ કરીને આપને આપવામાં આવશે. 1993થી એટલે ઘણા અંદાજે 25 વર્ષથી કાર્યરત છે. Voice of India News, Sitab Kadri, Palanpur.